જય શ્રીકૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જીવનનો અનુભવ છે કે ગરીબ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ કામમાં આવી શકે છે, પણ પૈસાવાળા વ્યક્તિ ક્યારે કામ નથી આવતા. ગુસ્સો ખરાબ છે. વ્યક્તિને અહેસાસ નથી થતો કે વ્યક્તિ તમારી સાથે એ જ વ્યવહાર કરશે જે તે કરી રહ્યો હોય છે. તમારી જોડે ખોટું કર્યું છે. આ અનુભવ કહે છે કે કોઈના પર એટલો વિશ્વાસ કરીને જોવો, એ જ વ્યક્તિ તમને કોઈના પર વિશ્વાસ ન કરવો શીખવાડે છે. કોઈ તમારી પાસે કે તમારા ભાગ્યમાંથી લઈ જશે નહીં. જીવનમાં આગળ વધવું હોય તો કોઈ પર નહીં, પોતાના પર વિશ્વાસ રાખવો. તમે કોઈ વ્યક્તિને એકવાર માફ કર્યો તો તમે સમજદાર છો, બીજી વાર માફ કર્યો તો તમે સાફ મનના છો અને ત્રીજી વાર માફ કર્યો તો દુનિયાના મોટા ડફોળ છો. યાદ એને કરો જે સારું હોય, સાથ એને આપો જેના ઈરાદા પાક્કા હોય, પ્રેમ એને કરો જે ચહેરાથી નહીં મનથી સુંદર હોય. સાચું કહેવા વાળો વ્યક્તિ કાંટા જેવો હોય છે, જે થોડી વાર દુઃખે પણ સારું થઈ જાય. જે વ્યક્તિ તમારા દુઃખમાં એની ખુશી ભૂલી જાય એવા વ્યક્તિ તમને બહુ ઓછા જોવા મળે છે. જીવનમાં તમે ધીરા ચાલી રહ્યા છો અને કશે ઊભા નથી રહ્યા તો માનો તમે આગળ વધી રહ્યા છો. તમે કોઈને એટલા વર્ષોમાં નહીં ઓળખાયા હોય જેટલું તમે એને ગુસ્સામાં ઓળખાયો હશે. જીવનમાં સૌથી મોંઘું આપણું વર્તમાન છે, જે એકવાર ગયા પછી જીવનની પૂંજી આપવા છતાંય ક્યારેય પાછું નથી આવતું. આપણા વિચારો આપણને બનાવે છે, એટલે શબ્દો પર નહીં, વિચારો પર ધ્યાન આપો. શ્રીકૃષ્ણ કહે છે કે આ ક્ષણો પણ વીતી જશે, જરા વિશ્વાસ રાખો. જ્યારે ખુશી નથી રોકાતી તો દુઃખ પણ નથી રોકાય. શ્રીકૃષ્ણનું નામ જપતા રહો. બુદ્ધિથી પૈસા કમાવાશે પણ પૈસાથી બુદ્ધિ નથી ખરીદી શકતા. બધા પોતાના છે એ જ વિચાર્યું. બધા માટે જીવતા હતા તો કોઈને તકલીફ નહોતી. જ્યારે પોતાના માટે જીવવાનું શરૂ કર્યું તો બધા દુશ્મન બની ગયા. દરવાજા નાના રહેવા દો, જે ઝૂકીને આવશે એ આપણું છે. ભગવાનમાં શ્રદ્ધા છે તો મુસીબતોથી પણ રસ્તો મળી જશે. જે જ્ઞાની છે તેને સમજાવી શકાય છે, જે અજ્ઞાની છે અને પણ સમજાવી શકાય છે, પણ જે અભિમાની છે એને કોઈ થી સમજાવી શકતું, એને ફક્ત સમય સમજાવી શકે છે. જ્યારે જિંદગી તમને રડાવી રહી હોય ત્યારે તમારે સમજી લેવું કે જિંદગી તમને રડાવી નથી રહી, તમને એક મજબૂત વ્યક્તિ બનાવે છે. મતલબની વાત બધા સમજી શકે છે, પણ મતલબ બહુ ઓછા લોકો સમજે છે. કોઈ પર વધારે ગુસ્સો કરવાને બદલે તમારા જીવનમાં એનાથી દૂર રહો. બધું જાણવા છતાં તમે ખોટાને ખોટું ન કહી શકો તો તમે તમારા હક માટે ક્યારેય લડી નથી શકતા. ખુશ રહેતા શીખો. બાકી દુનિયામાં પોતાના છૂટતા રહેશે ને પારકા મળતા રહેશે. જ્યારે લોકો અલગ થવાનું વિચારે છે ત્યારે એ વાત કરવાનું ઓછું કરી દે છે.
ભૂલ બધાથી થાય છે, પણ ભૂલ એ જ વ્યક્તિ સુધારે છે જે મનનું સાફ હોય છે, જે સંબંધને તોડવા નથી માનતો. જીવનમાં કોઈ કામ કરતા પહેલા ભગવાનનું નામ જરૂર લેવું જોઈએ. આવું કરવાથી તમે જીવનમાં ક્યારે ખોટું કામ નહીં કરો. કોઈનું સારું ના કરતા હોય તો કોઈનું ખરાબ પણ ના કરશો. કોઈને માન નથી આપી શકતા તો કોઈનું અપમાન પણ ના કરશો. તમે જેટલી જેની કાળજી રાખશો એટલી જ તમને એ તકલીફ આપશે. જે દિવસે તમે કોઈની કાળજી લેવાની છોડી દેશો ત્યારથી તમને તકલીફ આપવાની છોડી દેશે. વાત એકદમ સાચી છે કે તમે નવા લોકો સાથે કેટલા ખુશ રહેતા હોઈએ, પણ જ્યારે મન દુઃખ થાય ત્યારે યાદ તો જૂના લોકોની જ આવે છે. આઈ છે બધું તોડીને જોડી લે. બધી વસ્તુઓ, દુનિયાની દરેક વસ્તુ જોડી દેવામાં આવશે, પણ વિશ્વાસ એકવાર તૂટ્યા પછી ક્યારેય જોડાતો નથી. વ્યક્તિને લાગણી હોય ત્યાં જ એ ગુસ્સેથી બોલે છે, પણ તમારું ખરાબ નહીં વિચારે, કેમ કે તમારા માટે એમને લાગણી હોય છે. માફી માંગવાનો હક ભૂલ કરી હોય એને હોય છે. ચાલાકી કરે એને માફ ના કરાય. જીવનમાં ખુશ રહેવું હોય તો પોતાને એટલા મક્કમ બનાવો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય તમને ફર્ક ના પડવો જોઈએ. વ્યક્તિ એટલે એકલો પડી જાય છે. પોતાના લોકોને દૂર કરવાની સલાહ બીજા લોકો પાસેથી લે છે. જમીન સારી હોય, ખાતર સારું હોય, પણ પાણી ખરાબ હોય તો પાક સારો નથી થતો. કર્મ સારા હોય, ભાવ સારો હોય, પણ વાણી ખરાબ હોય ત્યાં સંબંધ નથી ટકતા. રાત જેટલી અંધારી હોય છે એટલા તારા ચમકે છે. દુઃખ કેટલું હશે ચિંતા ના કરો, ભગવાન એટલા જ તમારા નજીક હશે. કોઈને એટલું પણ નજર અંદાજ ન કરો જે તમારી લાગણી કરે છે. એક દિવસ તમને પછતાવો થશે કે પથ્થર ભેગા કરતા કરતા તમે હીરા ખોવી નાખ્યા છે. જેટલા તમે તમારા જીવનમાં વ્યસ્ત રહેશો એટલા જ સુખી રહેશો. વાત કડવી છે પણ સાચી છે. જરૂર હોય ત્યારે લોકો સંબંધ બનાવી દે છે, જરૂર પૂરી થતાં જ બનાવેલા સંબંધ તોડી નાખે છે. જીવનમાં મિત્ર અને ચિત્ર દિલથી બનાવજો, એના રંગો જરૂર ઉભરાશે. જે સમજે નહીં એને ના સમજાવશો, એના કરતા એકલા રહો. એવું તો થશે કોઈ છે જ નહીં તો સમજાવું કોણે? આજકાલ દિલથી આપેલી ઇજ્જતથી લોકો ખુશ નથી થતા. દેખાવો કરવામાં આવેલ ચાપલુસી પર બધાને ગર્વ હોય છે. વિશ્વાસ રાખો, પણ મમ્મી અને ભગવાન સિવાય કોઈ પણ વ્યક્તિ પર આંધળો વિશ્વાસ ન રાખો. ગુસ્સો કર્યા પછી ભૂલી કોઈની પણ હોય, ભૂલ એ જ સ્વીકાર કરે છે, આપણને પ્રેમ કરે છે. જીવનમાં એકલા રહેજો, પણ કોઈની સાથે જબરદસ્તી ના કરતા કે એ તમારી સાથે સંબંધ રાખે. હંમેશા સાવધાન રહો, જીદ ના કરશો સત્યને સમજાવવાની. સમય આવે ત્યારે સાચું સામે આવી જાય છે. જીવનમાં બે વસ્તુઓનો ધમડ ક્યારે ના કરશો, પૈસા અને ચહેરો. ગરીબી ક્યારે આવી જશે ખબર નહીં પડે અને ચહેરો ક્યારે કોઈ દુર્ઘટનામાં ખરાબ થશે એ ખબર નહીં પડે. પ્રેમથી ભરેલી આંખો, શ્રદ્ધાથી નમેલું માથું, ભગવાનને જોડેલા હાથ, સારા કાર્ય કરવા માટે તૈયાર થયેલું મન એ ભગવાનની પસંદગી છે. તમે સાચા છો તો તમારે ગુસ્સો કરવાની જરૂર નથી, તમે ખોટા છો તો ગુસ્સે થવાનો કોઈ હક નથી. જે દગો આપે ખબર હોય તો એની સાથે રહેવા કરતા એકલા જીવો, શાંતિથી જીવો. જીવનમાં એક વાત યાદ રાખજો, ઓળખાણ બધા જોડે રાખજો પણ વિશ્વાસ પોતાના પર જ રાખજો. મજાક અને પૈસા જોઈ વિચારીને ઉડાવવા જોઈએ. સંઘર્ષ એ જીવન છે, એનાથી ગભરાશો નહીં, લડતા શીખો. એકવાર સપનું પૂરું ના થાય તો ચાલશે, પણ બીજીવાર સપનું પૂરું થાય એ કોશિશ કરવાની. જે રીતે દીવો તેલ વગર નથી સળગાવાતો તેવી રીતે વ્યક્તિનું જીવન ભગવાનની કૃપા વગર સફળ નથી થતું. શું લઈને આવ્યા છે ને શું લઈને જઈશું? જીવન બે દિવસનો મેળો છે, પછી બધું અહીંયા મૂકીને જવાનું છે. સમજદાર વ્યક્તિ ક્યારે બદલાની ભાવના નથી રાખતો, કેમ કે એ જાણે છે ભગવાન સમય બધાનો હિસાબ કરે છે. જબરદસ્તી ના કરતા કોઈ સાથે, સામેથી જે આવશે તમારી પાસે એની ખુશી અલગ જ હશે. સફળતા હંમેશા સારા વિચારોથી આવે છે અને સારા વિચારો સારા વ્યક્તિ જોડેથી આવે છે. ચૂપ રહો અથવા એવા શબ્દો બોલો કે સામેવાળા વ્યક્તિને ચૂપ કરાવી દે. સત્ય આપણા માટે રાખવાનું, પ્રેમ બીજા માટે રાખવાનું, દયા બધા માટે રાખવાની. આ જ જીવનનું ચક્ર છે. વ્યક્તિ કેટલો પણ અમીર હોય, કદરા એના ગુણોની થાય છે. સમય પર તમે તમારી ભૂલ સ્વીકારો નહીં તે એના કરતા વધારે મોટી ભૂલ કરી રહ્યા છો. તમે આગળ જ્યારે વધશો ત્યારે તમારી ભૂલ સ્વીકારશો તો તમે તમારા વિચારો, આત્મવિશ્વાસ અને મહેનતથી તમારું ભાગ્ય બદલી શકો છો. તમે આવું નહીં કરો તો તમારું ભાગ્ય તમારી પરિસ્થિતિ બદલી નાખશે. તમે એવું ના કહેશો કે તમારી જોડે સમય નથી, તમને એટલો જ સમય મળે છે જે મહાન વ્યક્તિ અને સફળ વ્યક્તિને મળે છે. શ્રીકૃષ્ણ કહે છે, મુસીબતથી ભાગી આપણે તો મુસીબત અને આમંત્રણ આપવાનું છે. જીવનમાં સમય સમય પર મુસીબતો આવશે તો આપણે એનું નિવારણ કાઢવાનું છે. આજે જીવનનું સત્ય છે, સાંજ સમુદ્રમાં નાવિક કુશળ નથી રહેતો. વિશ્વાસ એ શક્તિ છે જે અંધકાર દુનિયામાં પણ પ્રકાશ લાવી શકે છે. વિશ્વાસ પથ્થરને પણ ભગવાન બનાવી શકે છે.
અને ભગવાનના બનાયેલા વ્યક્તિ પણ પથ્થર બની જાય છે. જીવનમાં મુસીબત આપણને બરબાદ કરવા નથી આવતી, એટલા માટે આવે છે કે આપણી અંદર છુપાયેલી શક્તિઓને બહાર કાઢવામાં આપણી મદદ કરે છે. કોઈ લાયકાતની જરૂરત નથી, એનો કોઈ ફાયદો નથી. જ્યારે ડોક્ટર, એન્જિનિયરે કેવલ ખાલી એક જ કામ કરી શકે છે. જ્યારે આપણી પાસે કોઈ ડિગ્રી નથી તો આપણે બધું જ કામ કરી શકીએ છીએ. બ્રહ્માંડની બધી શક્તિઓ આપણી છે, એ તો આપણે જ આપણી આંખો પર હાથ રાખીને બેઠા છે અને પછી રડીએ છે કે આપણા જીવનમાં કેટલો અંધકાર છે. તમે એ પરિસ્થિતિની ચિંતા કરો છો કે આપણું શું થશે, એ સમયની બરબાદી અને ભવિષ્યમાં પસ્તાવા સિવાય કશું મળવાનું નથી. જે વ્યક્તિ એકવાર અપમાન સહન કરે તે મહાન છે, બીજીવાર અપમાન સહન કરે તે મનુષ્ય છે અને ત્રીજી વાર અપમાન સહન કરે તે મૂર્ખની ગણતરીમાં આવે છે. કેટલાક લોકો વારંવાર તમારું અપમાન કરે, વારંવાર તમને મેના મારે, વારંવાર તમારી હસી ઉડાવે. તમે તમારા સ્વાભિમાનની રક્ષા કરો. સહનશીલતા અને મૂર્ખતામાં બહુ અંતર છે. જે વ્યક્તિ ખોટું કરે છે, અત્યાચાર કરે છે, એ તો પાપનો ભાગીદાર છે જ, પણ જે અત્યાચાર સહન કરે છે, જે ખોટું કરે છે તે જાણીને પણ ચૂપ રહેવું એ પાપનો ભાગીદાર બનવું જ છે. જ્યારે કોઈ આપણા પર અત્યાચાર કરે, આપણે ચૂપ રહેવાનું નહીં. ચૂપ રહીને આપણે તેમને આગળ વધવાનું મોકોમાં આપીએ છીએ. આપણો ધર્મ છે કે આપણે આપણા સન્માનની રક્ષા કરીએ. આ દુનિયામાં બધાથી મોંઘું સન્માન છે, એ આપણને મફતમાં મળતું નથી. આપણે આપણું ચરિત્ર આપણા ગુણોથી કમાયેલું હોય છે. આપણે આપણા સન્માન અને સ્વાભિમાનની રક્ષા કરવી જોઈએ. એક યાદ રાખો, જ્યારે તમે કોઈની વાતો ચૂપ રહીને સાંભળ્યા કરશો તો જિંદગીભર તમને અપમાન જ મળશે. તમે પ્રેમથી અને શાંત મનથી તેનો જવાબ આપતા શીખો. તમારે એ જ વાતનું ધ્યાન રાખવાનું છે કે સામેવાળા વ્યક્તિને શાંતિથી અને ગુસ્સા વગર વાતનો જવાબ કેવી રીતે આપવાનો. ચૂપ રહીને કોઈ વાતનો જવાબ અપાય નહીં. એના કરતાં તમે તમારા સ્વાભિમાનની રક્ષા તમે જાતે કરતા શીખો તો જ બીજા તમને સાથ આપશે. તમે જાતે હિંમત કરશો તો તમને કોઈ હરાવી શકે નહીં. તમે એટલા મક્કમ બનો કે તમે બીજાને જ્ઞાન આપી શકો અને તમે દરેક દિવસે પોતાને પૂછો કે આજે હું શું શીખ્યો છું અને આજે મને કયું જ્ઞાન મળ્યું છે. જ્ઞાન આપણને ચોપડીઓ વાંચીને નથી મળતું એટલું બધું કે જેટલું આપણાને ઠોકરો વાગીને મળે છે. તમે તમારું જ્ઞાન, તમારી સમજ અને તમારી આવડતથી તમે તમારા પગ પર ઊભા રહી શકો છો. મૂર્ખ લોકો અને ખરાબ સંગતવાળા વ્યક્તિથી દૂર રહેવું, કારણ કે એ લોકો તમારી ખુશી સહન નથી કરી શકતા. એ લોકો ફક્ત તમારી પર ઈર્ષ્યા જ કરે છે. કેટલીક વાર ભગવાન જ આપણા સંબંધ તોડી નાખે છે કે આપણી જીવન ખર થાય. દુનિયામાં એ જ લોકો ખુશ છે જે લોકો બીજા પર આશા નથી રાખતા. જિંદગીમાં દુઃખ આવવું પણ જરૂરી છે. સુખ આવશે તો આપણે દુનિયાનો અનુભવ કરી શકે નહીં. ખોટા વિચારો છે વ્યક્તિના કે બીજા વગર એ કશું કરી શકતો નથી. સૂરજને જુઓ, એકલો જ છે પણ આખી દુનિયામાં પ્રકાશ આપે છે. ભાગ્યશાળી એ નથી જેને બધું જ મળ્યું છે, ભાગ્યશાળી એ છે જેને જે મળ્યું છે એ એને જ સારું બનાવવામાં વ્યસ્ત છે. ગીતામાં લખ્યું છે, વ્યક્તિની જરૂરત પૂરી થતાં જ વ્યક્તિનું વાત કરવાનું બદલાઈ જાય છે. ફાયદો એટલી ખરાબ વસ્તુ છે જે લોકો ઉઠાવતા જ રહે છે. હારી એ જ છે જે પહતાઓ વારંવાર કરે છે અને જીતી એ જ જાય છે જે કોશિશ વારંવાર કરે છે. જે વ્યક્તિને આપણે બધાથી વધારે લગાવ રાખે છે એ જ વ્યક્તિ આપણો ફાયદો ઉઠાવે છે, કેમ કે વ્યક્તિ જાણે છે કે આપણી કમજોરી શું છે. એટલા સમજદાર બનો કે તમે માફ કરી દો, પણ એટલા પણ બેવકૂફ ના બનો કે તમને દગો કરી જાય તો પણ તમે બીજી વાર એના પર વિશ્વાસ કરો. ઉમેદ ક્યારેય છોડવાની નહીં. શું ખબર આજના કરતા આવતી કાલનો દિવસ વધારે સારો હોય. જીવનમાં એ મુકામે પહોંચો જ્યાં તમને લોકોને દગો કર્યો હોય એ લોકો પણ જોઈને પહતાય. તમારી તુલના કોઈની સાથે ના કરો. તમે જેવા છો એવા સર્વશ્રેષ્ઠ છો. દરેક રચના સર્વોત્તમ છે. પોતાને કોઈના કરતા નાના ના સમજો. આ ભગવાનની રચનાનું અપમાન છે. વ્યક્તિનો બધાથી મોટો દુશ્મન એનું મન હોય છે. તમે મનથી કરો તો એ તમારો મિત્ર છે અને તમે મનનું ના કરો તો એ તમારો દુશ્મન છે. કોઈ તમને નજર અંદાજ કરે તો ખોટું ના માનશો. એ લોકો તમને એમની હેસિયત પ્રમાણે નજર અંદાજ કરી રહ્યા છે. એ લોકો પાછળ ક્યારે ના ભાગતા અને જે લોકોને તમારી કદર નથી. શ્રીકૃષ્ણ કહે છે, ભૂલ દરેક વ્યક્તિથી થાય છે, પણ જે ભૂલને સુધારે છે તેનું મન સાફ હોય છે, જે સંબંધ સાચવવા માંગે છે. જિંદગી આપણને થપ્પડ ત્યારે મારી જાય છે જ્યારે આપણે કોઈની જોડે આશ કરીએ છીએ. ક્યારેક ક્યારેક વ્યક્તિ ના તો તૂટે છે, ના તો વિખરાઈ જાય છે, બસ એ હારી જાય છે. ક્યારેક પોતાનાથી તો ક્યારેક કિસ્મતથી. જીવનમાં પોતાને સમય આપો, કારણ કે તમે તમારી પહેલી જરૂરત છો. યાદ રાખજો, તમે જેટલા સારા બનશો એટલા જ દુઃખી થશો, એટલો જ વધારે તમારો લોકો ફાયદો ઉઠાવશે. સંબંધો કેટલા પણ ખરાબ હોય એને તોડવાના નહીં, કારણ કે ગંદુ પાણી ભલે આપણને પીવામાં કામ નથી આવતું, પણ જ્યારે આગ લાગે ત્યારે આગ ઓલવવામાં આવે છે. યાદ રાખો, વિશ્વાસ કરવા વાળો બેવકૂફ નથી, વિશ્વાસ તોડવા વાળો બેવકૂફ છે. એના નામ અથવા સ્વાર્થ માટે એક સારા વ્યક્તિને દગો આપી દેશે. ભલાઈ કરતા રહો, પાણીના જેમ બુરાઈ ખુદ જ કિનારે લાગી જશે. કચરાની જેમ કોઈ સમજે એને સમજાવવાનું, ના સમજાય એને સમજાવવાની જરૂર નથી. જે માને એને મનાવવાનું, જે ના માને એને મનાવવાની જરૂર નથી. સાચા દિલથી તમે કોઈ જરૂરતમંદની મદદ કરી જુઓ, કેટલી શાંતિ મળશે. જે જાય છે એને જવા દો. જો તમે આજે રોકી રાખશો તો એ કાલે જતું જ રહેવાનું છે. જેને સપના જોવા છે એને રાત પણ ઓછી પડે છે અને જેને સપના પૂરા કરવા છે એને દિવસ પણ ઓછો પડે છે. જો તમારે કોઈની આદત જોવી હોય તો એને ઇજ્જત આપો અને જો તમારે કોઈને ઓળખવું હોય તો એને આઝાદી આપો. દરેક વ્યક્તિની પ્રતિભા જરૂર હોય છે, પણ લોકો બીજા જેવા બનવામાં એને નષ્ટ કરી દે છે. મોંઘા એટલા પણ ના બનો કે લોકો તમને ભૂલી જાય અને સસ્તા એટલા પણ ના બનો કે લોકો તમને નજર અંદાજ કરી જાય. ચૂપ રહેવું એ સારું નથી, પણ કેટલાક દર્દ એવા હોય છે જે આપણો અવાજ પણ છીનવી લે છે. આજકાલ લોકો તમારી એક ભૂલના લીધે તમારું બધું સારું કરેલું ભૂલી જાય છે. જેટલું લોકોને સમજશો એટલું જ તમને એકલા રહેવાનું સારું લાગશે. શ્રીકૃષ્ણ કહે છે, અહંકાર આપણને કોઈ પણ વસ્તુનો થઈ જાય તો એ આપણું સર્વનાશ કરીને જ છોડે છે. ખાલી સમયમાં તો દરેક જણ વાત કરે છે, પણ પ્રેમ હોય ત્યારે તમારા માટે એ બધો સમય ખાલી કરે છે. બધું સારું થશે એ રાહ જોઈને બેસી રહેશો તો બેસી જ રહેશો. ઊભા થઈને હિંમત કરો અને તમે તમારું જીવન સુધારો. લોકો તમને ઓળખવાનું ભૂલી જાય એના કરતાં તમને લોકો ઓળખે એવું કરો. એક વખત એક રાજા શ્રીકૃષ્ણનું મંદિર બનાવ્યું. મંદિરમાં પૂજા કરવા પંડિતને બોલાયા. પંડિત રોજ રાજા અને મંત્રીના કહેવા પર પંડિત મંદિરમાં પૂજા કરતા. રાજા રોજ ભગવાનને માળા ચડાવતા અને જ્યારે રાજા મંદિરમાં આવે ત્યારે પંડિત રાજાને ભગવાન ઉપરની માળા ઉતારીને રાજાને પહેરાવતા. આવું કેટલાક વર્ષો સુધી ચાલ્યું. પંડિત પણ વૃદ્ધ થઈ ગયા હતા. એક દિવસ રાજાની તબિયત ખરાબ થઈ. રાજાએ સેવકને કહ્યું કે જાવ, આ માળા લઈને પંડિતજીને આપ્યા અને પંડિતજીને કહેજો કે આજે મારી તબિયત ખરાબ છે, આજે હું મંદિરે નહીં આવી શકું, મારી રાહ ના જોતા. રાજાએ સેવક અને માળા લઈને મોકલ્યો. સેવા કે પૂજારીને બધી વાત કરી. માળા ભગવાનને ચડાઈ અને પંડિતજી ઊંઘવા લાગ્યા. આ વર્ષોની પરંપરા હતી કે ભગવાનને ચડાયેલી માળા રાજા પહેરે છે. ભગવાનની જ ઈચ્છા હશે કે આજે આ માળા મારે પહેરવાની હશે, એટલે જ આજે ભગવાને રાજાને મંદિરમાં નહીં મોકલ્યા. આજે સારો મોકો છે કે હું ભગવાનની માળા કાઢીને પહેરી લઉં. પંડિત તે માળા પહેરી. એ જ વખતે રાજાનો સેવક દોડીને આયો અને પંડિતને કહ્યું, રાજાની તબિયત સારી નથી, પણ રાજાને ભગવાનના દર્શન કરવા છે, એટલે રાજા દર્શન કરવા માટે આવી રહ્યા છે. રાજાને થયું કે વર્ષોની પરંપરા તૂટી ના જાય એટલા માટે હું મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરું. પંડિતજી આ વાત સાંભળીને જલ્દીથી એમના ગળામાંથી માળા ઉતારીને ભગવાનને પહેરાવી દીધી. રાજા ત્યાં આવ્યા ત્યારે પંડિત જે પાછો ભગવાનની માળા રાજાને પહેરાવી દીધી. રાજાએ માળાને જોઈ તો તેમાં એક સફેદ વાળ નજર આવ્યો. રાજા સમજી ગયા હતા કે આ વાળ પંડિતના છે. રાજાએ પંડિતને પૂછ્યું, શું તમે આ માળા પહેરી હતી? આમાં સફેદ વાળ છે. પૂજારી ગભરાઈ ગયો અને વિચાર્યું કે સાચું કહીશ તો મને સજા થશે, એટલે પૂજારીએ કહ્યું, આ વાળ તો ભગવાન શ્રીકૃષ્ણનો છે. રાજા આ વાત સાંભળીને બહુ ગુસ્સે થયા અને કહ્યું, તમે જૂઠું બોલો છો, ભગવાનના વાળ ક્યાંથી જ સફેદ થવા લાગ્યા? હું કાલે ભગવાનના શૃંગારના સમયે આવીશ અને જાતે જોઈશ કે ભગવાનના વાળ કાળા છે કે સફેદ છે. જો ભગવાનના વાળ કાળા હશે અને વાળ સફેદ નહીં હોય તો કાલે જ તમને મૃત્યુ દંડ આપવામાં આવશે, કારણ કે તમે જૂઠું બોલો છો. રાજા આ કહીને જતા રહ્યા. આ બાજુ પૂજારી ભગવાનના પગમાં પડીને રડવા લાગ્યો. ગુજરાતી ભગવાનને કહે, ભગવાન મને માફ કરી દો, હું લાલચમાં આવી ગયો હતો, હું એ માળા પહેરી લીધી, મને બચાવી લો, રાજા કાલે મને મારી નાખશે. પૂજારી આખી રાત ભગવાનના ચરણોમાં પડીને રડતો રહ્યો, વિનંતી કરતો રહ્યો, ભગવાન મને બચાવી લો. બીજા દિવસ સવારે ભગવાનના શૃંગારના સમયે રાજા મંદિરમાં આવી પહોંચ્યા. ભગવાનના માથા ઉપરથી આવ્યો ત્યારે રાજા હેરાન થઈ ગયા, કારણ કે ભગવાનના વાળ સફેદ હતા. રાજાએ વિચાર્યું કે આ પૂજારીની કોઈ ચાલ હશે, હું એ કાલે મૃત્યુ દંડ આપવાનું કહ્યું હતું એટલે એને ભગવાનના વાળ સફેદ કરી દીધા. આ વાળ અસલી છે કે નકલી એ તપાસવા માટે રાજાએ જ્યારે ભગવાનના વાળ તોડ્યા ત્યારે ભગવાનના માથામાંથી લોહી નીકળવા લાગ્યું. રાજા ભગવાનના પગમાં પડ્યો અને ભગવાન સામે માફી માંગવા લાગ્યો, રડવા લાગ્યો. ત્યારે મૂર્તિમાંથી એક અવાજ આવી, રાજા તો એ તો મને ખાલી એક મૂર્તિ માની છે એટલે હું તારા માટે મૂર્તિ છું, પણ પૂજારે સાક્ષાત મને ભગવાન માન્યો છે એટલે હું એના માટે ભગવાન છું. હું એને બચાવવા માટે મારા વાળ સફેદ કર્યા. લોહીની ધારા વહવા લાગી ત્યારે ભગવાને રાજાને કહ્યું કે મેં તને સમજાવું છું, જ્યાં ભાવ હોય ત્યાં ભગવાન હોય છે. ભગવાનના આશીર્વાદથી દુનિયામાં બધું અસંભવ છે. જ્યારે તમે સાચા મનથી ભગવાનને યાદ કરો છો તો ભગવાન તમારી મદદ જરૂર કરે છે. ભગવાનને સાચા મનથી યાદ કરશો તો ભગવાન તમને દેખાશે જ. શ્રીકૃષ્ણ કહે છે, કર્મ કરતા જાવ, સમય આવશે ત્યારે તમને ફળ મળશે. આશા રાખું છું કે આ વિડિયો તમને પસંદ આવ્યો હશે. આવા જ વિડિયો જોવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.